નાગરવાડા સ્થિત તિરુપતિ સ્કૂલ ઓફ નર્સિંગ ખાતે વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરેલ ઇકો ફ્રેન્ડલી ડેકોરેશને ભારે આકર્ષણ જમાવ્યું. સમગ્ર વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે નાગરવાડા સ્થિત તિરુપતિ સ્કૂલ ઓફ નર્સિંગ ખાતે ચેરમેન ધર્મેશ પટેલ, પ્રમુખ Girish Patel, trustee Sunil Patel, Tirupati school of નર્સિંગના આચાર્ય મલ્લિકા વોરા સહિત વિદ્યાર્થીઓ દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે વિઘ્નહર્તા ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં શાળાના ટ્રસ્ટીગણ દ્વારા પત્રકાર અને સામાજિક કાર્યકર હિરેન મોદીને આરતી માટે વિશેષ આમંત્રણ આપવામાં આવ્યું હતું, ત્યારે વિઘ્નહર્તાની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. સાથે સાથે વિદ્યાર્થીઓ દ્વારા ગણેશ સ્પર્ધાની અંતર્ગત તૈયાર કરાયેલા ઇકો ફ્રેન્ડલી ગણપતિ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તિરુપતિ સ્કૂલ ઓફ નર્સિંગના વિદ્યાર્થીઓ દ્વારા એક પેડ માં કે નામની થીમ પર ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. દુંદાળા દેવ ગણેશજીના ઇકો ફ્રેન્ડલી પ્રતિમા બનાવી તેની આસપાસનું વાતાવરણ પણ ગ્રામ્ય તેમજ પર્વતોની હારમાળા તૈયાર કરાવી હતી, જે ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર હતું. તો બીજી તરફ શ્રીજીની પ્રતિમાની પાછળ જ ભગવાન શિવ અને પાર્વતીને બિરાજમાન કરાયા હતા. તેવા અલૌકિક દ્રશ્ય વિદ્યાર્થીઓ તૈયાર કરેલ એક ડેકોરેશન મહેનત રંગ લાવી હતી અને આ સાથે નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વિદ્યાર્થિનીઓએ ગરબાની રમઝટ બોલાવી હતી.
અમે તિરુપતિ કેમ્પસમાં છેલ્લા દસ વર્ષથી ગણપતિની સ્થાપના કરી રહ્યા છીએ અને વિઘ્નહર્તા બધાને વિઘ્ન હરે એ જ મારી શુભેચ્છા છે બધાને. આ આ વખતની જે અમારી થીમ છે એ એક પેડ માતા પિતા કે નામ, જે આપણા શ્રી મોદીજીએ આપણને કીધું છે એક પેડ મા કે નામ, બસ એની થીમ પર જ અમે આ કાર્ય કરી રહ્યા છીએ. ટોટલી અમે ઇકો ફ્રેન્ડલી કરેલું છે અને એની અંદર અમે ગામડાની થીમ બધી એની અંદર કરેલી છે. બાળકોએ ત્યાં પ્લાન્ટેશન પણ કર્યું છે અને પ્લાન્ટેશન કરી અને બાળકો, ઇવન અમારા ગેસ્ટ જે આવે છે એમને પણ અમે મોમેન્ટોની જગ્યાએ આ વખતે એક તુલસીનો છોડ રૂપી એમને એ પેડ લઈ અને ઘરે જઈને એને વાવે, બસ એ અમારો ઉદ્દેશ્ય છે. અને રેગ્યુલરલી જે બીજા બધામાં એવું છે કે બીજા બધી મોટી મોટી મૂર્તિઓને એ મૂકતા હોય છે, તો એમાં હું એવું સંદેશ આના થ્રુ આપી શકું કે આપણે ઇકો ફ્રેન્ડલી ઉપર જ જઈએ અને ઇકો ફ્રેન્ડલી જે વાતાવરણને અત્યારે હાર્મફુલ થાય છે એ ના થાય એના એટલે ઇકો ફ્રેન્ડલી. અને વિસર્જન પણ અમે પાંચ દિવસ મૂર્તિની સ્થાપના કરીએ છીએ અને ઇકો ફ્રેન્ડલી વિસર્જન પણ કરતા હોઈએ છીએ. વિદ્યાર્થીઓ આની અંદર અવનવી અમે એ લોકોની એક્ટિવિટી રાખતા હોઈએ છીએ. ગઈકાલે અમે આના થ્રુ એક એક્ટિવિટી ગણેશા મેકિંગ રાખી હતી, એ પણ ઇકો ફ્રેન્ડલી જ બાળકોએ બનાવ્યા હતા મારા નર્સિંગના સ્ટુડન્ટ્સે. અને અત્યારે પણ બાળકો તમે જોઈ રહ્યા છો કે બાળકો ગરબાની રમઝટમાં અત્યારે ઝૂમી રહ્યા છે.
શું નામ આપણું?
Bhumika Bhatt, principal of Sharda Mandir English Medium School.